ભરૂચ બેઠકના કોંગ્રેસના ઉમેદવાર શેરખાન પઠાણ અયોધ્યાનગરમાં પ્રચાર અર્થે જતા લોકોએ મોદી મોદીના નારા લગાવ્યા હતા. લોકસભાની ચૂંટણીનો શંખનાદ થઈ ચૂક્યો છે ત્યારે રાજકીય પક્ષો દ્વારા પ્રચાર પ્રસાર પૂરજોશમાં ચાલી રહ્યો છે. રવિવારના રોજ સાંજના સમયે ભરૂચ બેઠકના કોંગ્રેસના ઉમેદવાર શેરખાન પઠાણ અને કાર્યકરો પ્રચાર અર્થે શહેરના અયોધ્યાનગર વિસ્તારમાં પહોંચ્યા હતા, જ્યાં કાર્યકરો પ્રચાર કરી રહ્યા હતા. એ દરમિયાન કેટલાક લોકોએ કોંગ્રેસના આગેવાનો અને કાર્યકરો સામે જ મોદી મોદીના નારા લગાવ્યા હતા, તો સામે કોંગ્રેસના કાર્યકરોએ પણ ભારે નારેબાજી કરી હતી, જેના કારણે એક સમયે વાતાવરણ તંગ બની ગયું હતું. આખરે પોલીસ બોલાવવાની પણ ફરજ પડી હતી. બાદમાં કોંગ્રેસના આગેવાનોએ પોલીસ બંદોબસ્ત સાથે પ્રચાર કર્યો હતો.
માતરમ માતરમ, વંદે માતરમ, માતરમ માતરમ, વંદે માતરમ.